હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા જ? શિયાળો આવે અને ચટપટું ખાવાનું મન તો થાય જ. તો આપણે આજે બનાવવાના છીએ પેનકેક. તો આવો તમને બધાને શીખવાડું કે કઈ રીતના બને છે પેનકેક. તો આવો મારી સાથે. તો ગુજરાતી પેનકેક બનાવવા માટે આપણે પહેલાં જોશે બેસન. જરૂર પ્રમાણે બેસન લેવું. ત્યારબાદ આપણે નાખશું લીલી સમારેલી ડુંગળી. પછી એડ કરશું આદુની કતરણ. હવે એડ કરશું લીલા સમારેલા ઝીણા મરચાં. હવે એડ કરશું આપણે લીલું લસણ, એ પણ ઝીણું ચોપ કરેલું છે. ત્યારબાદ નાખશું આપણે કોથમીર. હવે આપણે નાખશું મેથીના પાન, ગ્રીન મેથી છે. હવે સ્વાદ અનુસાર નમક. હવે એડ કરશું લાલ કાશ્મીરી મરચું પાવડર. પછી નાખશું ધાણા જીરું પાવડર. હવે આપણે એડ કરશું અજમા પાવડર. હવે એડ કરશું હિંગ. હવે એડ કરશું કિચન કિંગ મસાલો. હવે પ્રોપર મિક્સ કરી અને પાણી એડ કરી અને એક બેટર તૈયાર કરશું. જરૂર મુજબ પાણી એડ કરતા જશું અને થિકનેસવાળું એક બેટર એડ બરાબર પ્રોપર મિક્સ કરી અને બનાવી લેશું. પછી બેટર, તો બેટરની કન્સિસ્ટન્સી કંઈક આવી રાખવાની છે. તો આપણું બેટર બનીને તૈયાર છે. ગરમ થાય એટલે થોડું તેલ એમાં એડ કરશું અને પછી આપણે આપણા પેનકેક્સ ઉતારવા માટે બેટર એમાં એડ કરી દઈશું. આ રીતે આપણે બેટરનું બરાબર ગોળ શેપમાં પાથરી દઈશું. તો એક સાઈડ આપણું પેનકેક ચડી ગયું છે. હવે એને બીજી બાજુ પણ પકાવી દઈશું. ઉડલાવી નાખીએ. વાહ ભાઈ વાહ, જો એવું મસ્ત મજાનું બન્યું છે ને. તો આપણું આ ગરમા ગરમ પેનકેક તૈયાર છે. એને ગ્રીન ચટણી અને ટમેટો કેચઅપ સાથે સર્વ કરશું. તો રેડી છે આપણું આ પેનકેક્સ. દેખાવામાં કંઈક આવું લાગે છે અને ટેસ્ટમાં પણ બેસ્ટ છે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ કરીને કહેજો કે કેવું બન્યું છે. વધુ રેસીપીના વીડિયો જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.